નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વિગતવાર માહિતી જોવાની છે. કપાસના ભાવમાં કેટલો વધારો, કેટલો ઘટાડો, તેમજ અત્યારે જે કપાસના મણ દીઠ ખેડૂતોને ભાવ મળી રહ્યા છે તે યોગ્ય ગણાવી શકાય કે ના, તેના વિશે મિત્રો આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. તેમજ ખેડૂતોને અન્ય પાકમાં પણ કેટલી ખોટ ખાવી પડે છે તેના વિશે પણ આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ કે અત્યારે કપાસ અને મગફળી તદુપરાંત અન્ય કેટલાક એવા પાક છે જેમાં ખેડૂતોને યોગ્ય ભાવ મળતો નથી અને ખેડૂતો મજબૂર થઈ અને આ બધાયનું વેચાણ કરવા મજબૂરીમાં આવી ગયા છે. કારણ કે કપાસ સિંગની ખેતી, કપાસની ખેતી તેમજ અન્ય કેટલાક ખેત પેદાશોને આપણે ખેડૂતોએ જ્યારે વવામણ કર્યું હોય, એટલે મતલબમાં સોપામણ કર્યું હોય, વાવણી કરી હોય, ત્યારે ત્યારથી માંડી અને ચીજ વસ્તુ જ્યારે ઘરે આવે ત્યાં સુધી જે કાંઈ ખર્ચો કર્યો હોય, કેટલાક ખેડૂતોએ કેટલાક લોકો પાસેથી ઉછીના પૈસા લીધા હોય, તો કેટલાક એવા ખેડૂતો છે જેને આ ખેતી કરવા માટે વ્યાજે પૈસા લઈને કપાસની ખેતી કરી હોય, તો અત્યારે ખેડૂતોને કપાસના યોગ્ય ભાવ મળતા નથી. અને સાથે જ તે ગયા વર્ષની સરખામણીએ જોઈએ તો આ વર્ષે કપાસનું ઉત્પાદન સાવ ઓછું થયું છે. ગયા વર્ષે આપણે વાત કરીએ તો ગયા વર્ષે પણ ભાવમાં બરોબર યોગ્ય નહોતું, જેની સરખામણીએ આ વર્ષે ઉત્પાદન કપાસનું ઓછું થયું. તો ખેડૂતોને એવું હતું કે ભાઈ, દેશમાં કપાસનો જે જથ્થો હોય તે ઓછો થયો ગયા વર્ષની સરખામણીએ, તો ભાવમાં ઉછાળો એટલે કે વધારો થવો જોઈએ, પરંતુ એની સરખામણીએ અત્યારે ખેડૂતોને ભાવ હાવ ઓછા મળી રહ્યા છે. સાથે જ તે સરકારશ્રીએ કપાસનું વિદેશમાંથી આ ભારત દેશમાં કપાસ, વિદેશનો કપાસ ન લાવવો જોઈએ, કારણ કે અત્યારે આપણા દેશનો કપાસ જ તે મિલોમાં અને કોટ જે કંઈ અન્ય જગ્યાએ આપણે જીનિંગમાં બધી જગ્યાએ વપરાવો જોઈએ. જો વિદેશમાંથી કપાસ આ ભારતમાં લાવવામાં આવશે તો સ્વાભાવિક છે કે કપાસનો ભાવ નીચો જશે. માટે ખેડૂતોને કપાસની ખેતી કરવા પાછળ એક મણ દીઠ જે કંઈ ખર્ચો થતો હોય છે, કપાસ જ્યાં સોંપાઈએ ત્યારથી માંડી અને કપાસ વીણાય અને ઘરે આવે ત્યાં સુધીનો તમામ ખર્ચો આપણે સરવાળો મારીએ તો અંદાજિત મણ દીઠ પંદરસોથી લઈ અને બે હજાર કરતાં પણ વધારે ખર્ચો લાગી જતો હોય છે. અને કપાસની ખેતી કરવાથી ખેડૂતોને એ એક નુકસાન થાય કે કપાસ સોંપ્યા પછીની અન્ય બીજી જે ખેતી હોય તો એ ખેતી થઈ શકતી નથી અને એક જ તે સિઝનની એક જ તે ખેતી કપાસની થઈ શકે. તો આ ખેડૂતો ખાસ અત્યારે મૂંઝવણમાં મુકાઈ ગયા છે. તો આ અંગે ખેડૂત મિત્રોએ પણ જાગૃતતા લાવવી જોઈએ.
તાલુકા વાઇઝ એવા સંગઠનો થવા જોઈએ. કોઈ પણ ખેત પેદાશો જે ખેડૂતોને એના ખેત પેદાશોના ભાવ યોગ્ય ન મળતા હોય તો એના વિશે ખાસ એક સંગઠન બનાવવું જોઈએ બધા જિલ્લામાં, અને બધા સંગઠનો ભેગા મળી અને રાજ્ય લેવલે રજૂઆત કરવી જોઈએ. અને સરકાર સમક્ષ આ ખેત પેદાશોના યોગ્ય ભાવ ન મળે તો એના અંગે છેક ગાંધીનગર સુધી જવું જોઈએ અને ખાસ એના વિશે સરકારે પણ આવશ્યક પગલાં લેવા જોઈએ, કારણ કે યોગ્ય ભાવ ખેડૂતોને મળતા નથી. તો ખેડૂતો વાત કરીએ ખેડૂત મિત્રો તો મગફળીની, તો મગફળીમાં પણ અત્યારે આ વર્ષે ખેડૂતોને યોગ્ય ભાવ નહોતા મળતા. આઠસો, નવસો, હજાર રૂપિયા સુધી જ તે ભાવ બોલાયા હતા. તો ખેડૂત મિત્રોને ખાસ એકત્રિત થવું જોઈએ, અન્યથા આવી આવી રીતે સહન કરતા રહેશો તો હજુ પણ આવનારા વર્ષોમાં પણ ખેડૂતોને ખોટ ખાય અને ખેતી પકવી અને મજબૂરીમાં પાછું ઓછા ભાવે બધું ખેત પેદાશોનું વેચાણ કરવું પડશે. માટે જ્યારે પણ ખેડૂતો તમારે દુઃખ વેઠવું પડતું હોય તો એનો સામનો કરવો જોઈએ અને એકત્રિત થઈ અને સંગઠિત થઈ અને ખાસ સરકાર સમક્ષ રજૂઆત કરશો તો જ તે આનું, અને એ પણ રજૂઆત એક વખત નહીં, વારંવાર રજૂઆત કરવામાં આવે કોઈ.